ભલે.
હાલો સ્ટાર્ટ.
હવે તો ગયા. એકાદ જ નહીં ભાગે આગળ બે નીકળી આ. હા, નીકળી આ બે.
રામ રામ ડાયરા, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં. કેમ છો મિત્રો? મજામાં જશે બધા? આઈટમ આઈટમ હોઈ ગઈ, નોઈમ નિમાણી થઈ ગઈ હતી. આપણે બે દીક નિમાણા થઈ ગયા હતા. હું તો ઉતારી નાખી બ્લોગ. આજે આપણે જઈએ નાવા કૂવામાં. આપણે એકલા નથી જતા, ત્રણ ચાર જણાનું ગ્રુપ કર્યું, ભેગા નાઈએ. હાલો કેવીક મજા આવે, તમે પણ જો કેવીક ધબધબાટી બોલે. શું ભાઈ, આપણે આવી ગયા કૂવાએ. બતાડું તમને કૂવો. કુંડાની ઘોડે ભર્યો કૂવો. જો જો ભાઈ કૂવો, પાણી તો જો ચોખ્ખું ભાઈ, તરીએ મોતી પડ્યા હોય તો દેખાય, એટલું ચોખ્ખું પાણી છે. આવી ગયા બધા નાવા વાળી ગેંગ. આ છે ભાઈ આપણે જોવા વાળી ગેંગ.
દી વાર હોય.
ભવાની.
કેટલો?
જો કરીએ.
આવે
આવે.
ક્યાં તો
આવે કરીએ.
હા,
થઈ ગયો.
નાવાની કંઈક મજા છે. પાણી તો જો ધોરું થઈ ગયું,
હજુ કરો.
નાકમાં પાણી કરી ગયું. નાક પકડ્યા વગર ચાલુ કરી દઈએ. હાલ મને આવું, હાલ આની તરિયા હું જો.
હાલો, એક એક બે ત્રણ.
ગયા કરીએ.
વિકાસ પગમાં બેઠો આવ્યો.
કેમ બાકી મજા આવે?
આ ટી શર્ટ ફુગા થઈ.
મજા આવે પણ એ પાણી પડ્યા રહ્યો ને.
લે ચાલુ હા, શ્વાસ ભરીને એમનું પડ્યું.
હાલો ડૂબકી મારીએ, કોણ વધારે રહી શકે?
હા,
એ તુષાર આવી જા, આ તુષાર આવી જા.
હાલો, થ્રી
હાલ ભાઈ ડૂબકી મારી, કોણ વધારે પાણીમાં રહી શકે?
આપણાથી ન લાગે. આમ કઈ ના તળિયે હોય ક્યાંથી
એના પર
તો તો ઝાકર આવે.
લેવાય જાય? તો હા ખાવા જવું પડે.
હાલો મારી. હે ખાઈ લે, હા ખાઈ લે, આમનો આવી જાય એટલે
હા ખાવા જવું પડે. અરે આ ને મારે ખાલી આંગળી કરી નથી.
કોણ આવે?
કોઈ નહીં.
બનો આવે.
હાલો હવે
અમારે નવું પાવતું.
નાવું ભવીએ.
હાલ મજા આવી છે ભવા.
હાલો
ભલે.
હાલો સ્ટાર્ટ.
હવે તો ગયા. એકાદ જ નહીં ભાગે આગળ નીકળી આ નીકળી આ બે.
એ બે નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા. પાછો રાઉન્ડ ગયો, પાછો રાઉન્ડ ગયો.
હું ના
ના રે ના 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 ભાઈ ના.
મેં બહાર આવ્યો તો રમી ગયા બે.
અરે બે
બાકી આવું નહીં.
ઊભા થયા.
હા
એવો વાહ બન્યો હે.
હાલો ધુક્કા મારી.
હું તો એ જગ્યા પર ઊભો હતો.
હાલો હાલો સડી જાઓ. અહીં પેલા દેખાય હો મોબાઈલ ત્યાં. હા હોયો ગયો.
હાલ હવે લઈ જાઓ ઓફિસે જામ.
હાલો જ રાઈટ.
ઓ
હે
હવે આમ
આ તે તો
ખાટિયા બારે એટલું આવે.
એ ક્યાં આપણે
ફોન કાઢી લે.
કના સાઈડમાં
ટાટિયા એને પેલા બરોબર આવું.
આ થોડો થોડો ફટાફટ.
કેમ થયું? ખોબરી સકાળે ખોબરી. હા સકાળે ખોબરી.
હા શક્તિમાન. હા હા શેતરે પાણીમાં તર્યું ન હોય આવે એનું.
સેટોર.
આ ફેરે રે ફેરે રાખો.
ગળે ગેલાય.
કેમ બાકી? હે
લઈ જાઓ ઓફિસે જામ.
હાલો જ રાઈટ.
ઓ
હે
હવે આમ
આ તે તો
ખાટિયા બારે એટલું આવે.
એ ક્યાં આપણે
ફોન કાઢી લે.
કના સાઈડમાં
ટાટિયા એને પેલા બરોબર આવું.
આ થોડો થોડો ફટાફટ.
કેમ થયું? ખોબરી સકાળે ખોબરી. હા સકાળે ખોબરી.
હા શક્તિમાન. હા હા શેતરે પાણીમાં તર્યું ન હોય આવે એનું.
સેટોર.
આ ફેરે રે ફેરે રાખો.
ગળે ગેલાય.
કેમ બાકી? હે હાલ વયો.
મને
પાણીને ઘસકાઈ નાખ્યો તો.
આમ ફરતા
મને ભલા.
ઠેકડો મારજે પેલા.
બોલ.
તાવા છે તો કોણ લઈ જાય?
એ તો ધુવાડા નીકળે.
અરે હા, એમ એટલા છે તું બીમા આવી જાય મને.
ઓલો ઓલાનું હોય. હાલ આપણે બે ભેગા છે. હાલે ઉપર એક વાર પેલા એમને જવા દેવો.
હાલો ભાઈ, હાલો. ના ના ના.
બુડી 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 બુડી.
ઊંધો થઈ ગયો, ઊંધો થઈ ગયો આખો.
ધીરે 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 ધીરે.
આવડે નહીં.
સાઈડમાં રાખો તું બાકો છે.
તો રે.
અરે પડી
પડી જાય.
મસ્ત.
આ તો મરી.
ઓ આ લુગડા વજન તો
હવે કાઢી નાખો, વિદ્યા પૂરા.
ઓલાય પલોઠી વાળી
ઉડી મારો. કેમ ગયો મને ખબર પડે.
એમ કરી ગોઈતું આવે આવે.
હાલ લે.
ગોઈતલો એમાં પપ્પા ગોઈતલો.
એ હાલ બન્યા.
હાલે મને છે મારે.
ગયો ગયો.
મારા પગે ફટકારો.
એ કેટે કરી ગયો.
ચાલુ રાખ.
ઈ ક્યાં ગયો? ચારે ચારે
હાલો, કોણ વધારે તરી શકે? હાલ આવી જાવ વરસાદ.
ભાઈઓ, હું હા મારે.
લ્યો
કાપી નાખો, કાપી નાખો.
કપડા.
હાલો, કડો ગાંઠ થઈ જાય પછી. હાલો
કાપી ધો.
હાલે.
કાપી નાખીને.
એ હું હવે નીકળી જાઉં.
ઉભા રહ્યો.
અલે બંને ખાપી ના નહીં. અલે હવે બતાય છે. અલા હું તું એ હાલ આવી જાય.
આવી જા કુમાર, આવી જા.
આવડે તને?
પછી
આવડે
હા,
વિડીયો વિડીયો
આવડે ખરું.
હે?
આવડે જ છે. હા,
વિડીયો બંધ થાય પછી આવો.
એમાં શું વિડીયો બંધ થાય પછી?
આપણે તો હાલ આવી જાવ.
આવી આ બધા તને કોઈ દંડ નહીં કરે કે ભાઈ તમે નાયા તો દંડ થાય.
વજન બહુ. એક વાર તરી પછી બુસ્કટ કાઢ નાખી.
હાલો, બધા આવી જાવ સારે.
હાલ હાલો આવી જા.
હાલો. મુ
તું એમનો જ રહી ગયો.
બરોબર બરોબર.
કઈ નથી.
હવે કયો તું બાપો
ડૂબું તો ડૂબવાની વાત નથી.
પાણી કાઢે મોઢામાં.
આ ઉઠાવી જાય.
ભીખુભાઈ આમ ના રહી ગયો.
હમણાં જ છે, કાઠો નથી ગયો. તું કે ન્યાડો
રે રે રે
સરસ હાલે વા.
સરસ.
ક્યાં ફો
હવે થાકી હવે થાકી ગયા ભાઈ.
દુઃખ મારી યાર.
એ લાવો હે
પકડાતા જઈને બતાવતી જઈએ, પકડાતા જઈને બતાવતી જજે ગુડી. હાલો ભરત ગયો.
હવે આપણે થાકી ગયા.
હાલો ભાઈ ભરત, આપણે આના રાઉન્ડમાં, આના રાઉન્ડમાં.
હે એમ
હા, આવું જ આવી જા.
નહીં ભાઈ
હવે ભવ્ય નો વાર ના
જો
આ તો હા મરી ગયા હે.
હાલ હાલ બના, હવે આવી જા. હાલ હવે અમે
પણ હું કરવા તાણે તાણે લીધો ભલે.
વગર બોલ થઈ ગયા. One two three
હું four. કોણ મોર આવે આગળ જોઈ.
ગટા ગટા. આયો આયો.
હા હા હા, ઓલો આવ્યો.
થઈ ગયો.
હાલો બના, હવે આવી જા.
આ
હાલ થઈ ગયો, આવી જાય.
હાલે, અમે એટલા જણા છે તારા.
હાલો, વિડિયો બંધ કરી દો.
ચાલુ કરી દે. તો ભાઈ નાહી લીધું, બહુ નાયા, મજા આવી ગઈ નાવાની. એમાં આવો તડકો હોય, નાયા હોય તો બહુ મજા આવે. સ્વિમિંગ પુલની જરૂર ન પડે આપણે. ચાલો હવે જમી લઈએ. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયો ગમ્યો હોય શેર કરી દેજો, જોડાયેલા રહેજો. મળશું નવા બ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય માતા.